અને અમારા સૌના સમાચારને અનુસંધાને જ્યારે આટલા લોકો સ્વ ખર્ચે આવતા હોય ત્યારે એક તંદુરસ્ત લોકશાહીની નિશાની છે અને લોકોને એસસી હોય એસટી હોય ઓબીસી હોય આ તમામ સમાજોને કોંગ્રેસની સરકારની કેટલી જરૂર છે એ આપણે સૌની રજાની સામે દેખાય છે ત્યારે તમામ સંસાધનો એ લગાડવા હોય લગાડી દે પણ જ્યારે પ્રજા નક્કી કરે છે મતદારો નક્કી કરે છે તો એને કોઈ રોકવાવાળું લોકશાહીની અંદર નથી બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં નાખવા વાળાને હું એવું જ કહેવા માગું છું કે બનાસકાંઠાની જનતા હવે જાગી ગઈ છે પહેલા ઓગણીસો ને ઉડતાલીસ માં આ દેશમાંથી અંગ્રેજોને કાઢવા માટેની એક લડાઈ હતી અને આ બે હજાર ચોવીસની ચૂંટણી એ દેશની લોકશાહી અને જે ચોરો છે ચોરો તમામ ક્ષેત્રોમાં લોકોને ઉઠ્યા છે જેને ભયંકર રીતે શોષણ કર્યું છે એવા લોકોને સીટ આપવા માટેની એમને ધરાશય કરવા માટેની આ ચૂંટણી છે ત્યારે બનાસકાંઠાની જનતા અઢારે આલમ અતિશય કોમ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન કરી કોંગ્રેસને આશીર્વાદ બેન પોલીસ ઉપર પણ આક્ષેપ કર્યા છે તંત્ર અને પોલીસની શું કામગીરી ઉપર સવાલ મેં એમને નર્મ ભાવે વિનંતી કરી હું એમ નહીં કહેતી કે બધા જ પોલીસ નાના ના બિચારા નાના માણસો ખૂબ સારા છે ઈમાનદાર છે પણ મોટી જગ્યાએ બેઠેલા લોકો એમને સારું પોસ્ટિંગ મળે એમની વાહ વાહ થાય સરકારમાં એમના કયા પ્રમાણનું થાય એવા વાના લાગવા માટે ક્યાંક ને ક્યાંક નાના માણસોને નાના અધિકારીઓને એમને ના કરવું હોય તો પરણે કરવા માટેની ફરજ પાડી રહ્યા છે એવા લોકોને હું કહું છું કે તમે પ્રજાના ટેક્સના એના કમાણીના પૈસાનો પગાર છો તમને કોઈ બુટલે કરો કે ભારતીય જનતા પાર્ટી પગાર આપતી નથી અને લોકશાહી બચાવવાનું કામ તમારું કામ કાયદોની વ્યવસ્થા હાથરવાનું છે લોકોને મતદાન કઈ રીતે ક્યાં કરવું એ કોઈ તમારો વિષય નથી એટલે એમાં હસ્તાક્ષેપ ના કરે મેં વિનંતી છે